દેવભૂમિ દ્વારકામાં જામખંભાળિયામાં જિલ્લા પોલીસ વડા જયરાજસિંહ વાળાની ઉપસ્થિતિમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ યોજાયું. દિવાળી તહેવાર અનુલક્ષીને સાવચેતી સલામતીના ભાગરૂપે ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરાયું. દેવભૂમિ દ્વારકા જિલ્લા મુખ્ય મથક જામખંભાળિયા ખાતે મોડી સાંજે જિલ્લા પોલીસ વડા જયરાજસિંહ વાળાના વડપણ હેઠળ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. હાલ દિવાળી તહેવાર અનુલક્ષીને લોકોમાં સાવચેતી અને સલામતીની લાગણી જળવાઈ રહે તે હેતુથી પોલીસ વડા જયરાજસિંહ વાળા સાથે ડીવાયએસપી વીપી માનસેતા, સાગર રાઠોડ ઉપરાંત એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસના અધિકારીઓ ટ્રાફિકથી વ્યસ્ત અને સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગ કર્યું હતું.
આજરોજ માનનીય એસપી સર શ્રી જયરાજસિંહ વાળા સરના માર્ગદર્શન તથા તેમની હાજરીમાં ડિવિઝન, ખંભાળિયા ડિવિઝન તથા ખંભાળિયા પોલીસ સ્ટેશન તથા એલસીબી અને એસઓજીની વિવિધ ટીમો બનાવી અને ખંભાળિયા ટાઉનના સંવેદનશીલ વિસ્તારોમાં મેગા ફૂટ પેટ્રોલિંગ ડ્રાઈવનું દિવાળી તહેવાર નિમિત્તે આયોજન કરવામાં આવેલ હતું. આ ફૂટ પેટ્રોલિંગમાં અંદાજિત 100થી 150 પોલીસ કર્મીઓ, જીઆરડી જવાનો તથા ટ્રાફિકના ટીઆરબી જવાનો હાજર રહ્યા હતા. સાંજના સમયમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આનો જે હેતુ છે એ એરિયા ડોમિનેશનનો છે તથા જે ટાઉનની જે પબ્લિક છે તેમને એક સિક્યુરિટીની ફીલ આવે તેના અન્વયે આ એક્ટિવિટી કરવામાં આવેલ હતી. આવનારા સમયમાં પણ આ ફૂટ પેટ્રોલિંગની જે પ્રક્રિયા છે તે ચાલુ રાખવામાં આવશે.
જયસુખ મોદી, Divyang News, જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.